દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આવતીકાલે 9મી ઓગસ્ટ અને 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. ત્યારે વાત કરીશું રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાની. અને અત્યારે આપણે બેઠા છીએ છોટાઉદેપુર જિલ્લાના મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુનાટા ગામે. વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે વાત આદિવાસીની જ હોય, સ્વાભાવિક છે, અને એટલા માટે જ અમે આજે આવી પહોંચ્યા છે ગુનાટા ગામે. અમને ખબર પડી કે ગુનાટા ગામમાં એક એવા કલાકાર છે કે જેને જોઈને, જેનું કામ જોઈને, જેની કલા જોઈને તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો. દર્શક મિત્રો, આમ તો કલાકાર, આપણે કલાકારની વાત કરીએ તો કોઈ ચિત્રકાર હોય છે, કોઈ મૂર્તિકાર હોય છે, કોઈ માટીમાંથી મૂર્તિ બનાવતા હોય છે, કોઈ પથ્થરમાંથી બનાવતા હોય છે, પથ્થરને કોતરીને શિલ્પ બનાવતા હોય છે, કોઈ લાકડાને કોતરીને બનાવતા હોય છે. આવા અલગ અલગ કલાકારો હોય છે. પરંતુ આજે તમને એક એવા કલાકારની મુલાકાત કરાવવાના છે, એવા કલાકાર સાથે મેળવવાના છે કે જે આ તમામ કલાઓ એ જાણે છે. તે કાગળ ઉપર પણ ચિત્ર દોરે છે, કેનવાસ ઉપર પણ દોરે છે, માટીમાંથી મૂર્તિ બનાવે છે, પથ્થરને પણ કોતરીને શિલ્પ બનાવે છે, લાકડાને કોતરીને પણ તેમાંથી તે મૂર્તિ બનાવે છે. અને આવા કલાકાર જે છે તે એક આદિવાસી યુવાન છે. તમામ કલાકારોનો સમન્વય એટલે કેમેરામેનને કહીશ કે બતાવે મેહુલ રાઠવા. આમ તો કલાકારની કલા બોલતી હોય છે અને અહીંયા પણ કલાકારની કલા જ બોલે છે. મેહુલભાઈ પોતે ખૂબ ઓછું બોલે છે. તેમને આપણે પ્રયાસ કરીશું બોલાવવાનો કે તેમની અંદર જે છુપાયેલી કલા છે તેને લઈને તેઓ આપણી સાથે કંઈક વાત કરે. તે પહેલાં હું કેમેરામેનને કહીશ કે મારી પાછળ આ જે ચિત્રો દોરેલા છે, આ તમામ ચિત્રો ઉપર એક નજર કરીએ તો આ એક બેન બેઠા છે, આદિવાસી વેશભૂષામાં છે, ઘંટી છે, અનાજ દળી રહ્યા છે. નીચે પણ એક ઘોડા ઉપર મૂર્તિ છે જે આદિવાસીઓની અંદર બાબાદેવની જે છે. અહીંયા નીચે એક માટીની મૂર્તિ પડી છે, એક આદિવાસી બેઠા છે. બાજુમાં એક <clears throat> જે દેખાઈ રહી છે, આપ અહીંયા જોઈ રહ્યા છો, આ લાકડામાંથી કોતરીને બનાવી છે. તો સાથે જંગલની અંદર રહેતા જે આ જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં આપણા ત્યાં અસંખ્ય દીપડાઓ છે અને આ એક દીપડો ગુફામાંથી બહાર ઝાંકી રહ્યો છે તેનું ચિત્ર છે અને એ સાથે અનેક એવા ચિત્રો અહીંયા આ દિવાલ ઉપર જોવા મળી રહ્યા છે. અને આ કોઈ મ્યુઝિયમ નથી જેની આ દિવાલો છે, આ છે મેહુલભાઈનું ઘર. તમે જોઈ રહ્યા છો, એક ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં, ખૂબ જ વિષમ પરિસ્થિતિમાં તેઓ અહીંયા રહે છે. કાચું માટીનું તેમનું મકાન છે, ઉપર નળિયા છે અને તેમના આ 2-3 રૂમના મકાનની અંદર આગળની જે ઓસરી છે તેમાં તેમણે બે દિવાલો ઉપર તેમની આ જે કલા છે તેને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે મેહુલભાઈ સાથે વાત કરીશું. મેહુલભાઈ, તમારું આખું નામ શું છે?
મારું નામ રાઠવા મેહુલભાઈ રેમલાભાઈ, ગામ ગુનાટા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર.
મેહુલભાઈ, અભ્યાસ ક્યાં સુધી કર્યો?
હું અભ્યાસ ધોરણ 10 સુધી કર્યું હતું અને આગળ ભણવાનો શોખ હતો, પણ ઘરની પરિસ્થિતિના કારણે હું આગળ ભણી શક્યો નહીં.
અચ્છા, તો ઘરની પરિસ્થિતિ, આર્થિક જે પરિસ્થિતિ છે સારી ન હતી. તો પરિવારમાં કોણ કોણ છે, કેટલા સભ્યો છે, કોઈ સરકારી નોકરી કરે છે કે કેમ, અને અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવો છો?
અમારા ઘરમાં 6, મારા ભાઈ 3 છે, એક બેન છે અને મમ્મી પપ્પા છે.
અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતે ચાલે છે?
મારા ઘરનું ગુજરાન તો ખેતીમાં, ઘર માટે ચાલી રહે.
મેહુલભાઈ, તમે 10મા સુધીનો અભ્યાસ કર્યો, ત્યાર પછી આગળ અભ્યાસ આર્થિક પરિસ્થિતિ સારી ન હતી એટલે તમે રોકી દીધો. આગળ અભ્યાસ કર્યો તો સારું હતું, પરંતુ તમારી જે કલા છે તેને તમે આગળ વધારી છે, ભલે અભ્યાસ આગળ નથી વધાર્યો. શું કારણ, તમને કલામાં રુચિ કેમ આવી?
મારે
નાનપણથી આ રુચિ તમારી અંદર કેળવાઈ હતી, કેવી રીતે કેળવાઈ અને કેમ આ રુચિને તમે આગળ વધારી?
મારી કૃતિ આ ખાસ તો હું પીઠોરા લખારાનું કામ કરું છું. મારા મામાની જોડે શીખ્યો હતો પીઠોરા ને ધીરેથી પછી નાનપણથી જે આવું માટીમાંથી અને ચિત્રો પણ કાગળમાં કંઈ અલગ અલગ ચિત્રો બનાવ્યા હતા. હમણાં પણ આવું પીઠોરાનું ખાસ લખારાનું કામ કરું છું.
મેહુલભાઈ, તમે અત્યારે અહીંયા જે ચિત્રો બનાવ્યા છે, અલગ અલગ પ્રકારના ચિત્રો છે, અલગ અલગ વસ્તુમાંથી, એટલે કે કોઈક માટીમાંથી બનાવેલું છે, કોઈ પથ્થરમાંથી બનાવેલું છે, કોઈ લાકડામાંથી બનાવેલું છે. આ કલા તમે કઈ રીતે શીખ્યા? તમને એટલે જાતે શીખ્યા છો કે કોઈ શીખવાડી છે?
ના, હું ચિત્રમાંથી અનુભવીને આવું માટીમાંથી બનાવવાનું કર્યું છે.
એટલે જાતે જ તમે આ પોતાની જાતે કરતા ગયા અને બનાવતા ગયા છો. સૌથી પહેલું શું બનાવ્યું તમે?
સૌથી પહેલાં તો હું પહેલાં જ્યારે અમે નાના હતા ત્યારે ગણપતિ બનાવીને ઘરે પૂજન કરતા હતા. વિસર્જનના દિવસે અમે વિસર્જન કરી દેતા.
મેહુલભાઈ, એક ભગવાન બિરસા મુંડાની પણ તમે માટીમાંથી પ્રતિમા બનાવી હતી થોડા વર્ષો પહેલાં અને એક જિલ્લાના અધિકારી તમારે ત્યાં આવ્યા હતા. એ શું હતી મૂર્તિ, શેની, કેવી બનાવી હતી અને તમને એમણે પ્રોત્સાહિત પણ કર્યા હતા, શું ઇનામ આપ્યું હતું?
જે 2020માં જે અમારા આદિવાસીના સંસ્કૃતિને લગતા ભગવાન બિરસા મુંડાની મૂર્તિ બનાવી હતી. એમાં મિહિર પટેલે જે રેડિયો સાહેબ હતા એમણે અમને પ્રોત્સાહિત કરી ઇનામ પણ આપ્યું હતું.
તો મેહુલભાઈ, અત્યારે તમે આ જે પેઇન્ટિંગ છે તમારા ઘર પૂરતી સીમિત છે કે બહાર જઈને પણ આ કલાનું કામ કરો છો? શું કરો છો? બહાર જઈને બનાવો છો તો શું બનાવો છો?
બહાર હું આવી રીતે ના કરીએ, પહેલી વખત આવું કંઈક બહાર મળે તો પછી કરી શકાય.
તો અત્યારે બહાર શું કરો છો? પીઠોરા લખાણ જ કરો છો?
પીઠોરા લખાણ. હા.
બરાબર. તો શું ઈચ્છો છો ભવિષ્યમાં તમને આજે તમારી કલા છે તેને ઉજાગર કરવા માટે મદદ માટે શું ઈચ્છો છો?
આવું કામ મળતું હોય બહાર તો સારું. અમારા પરિવારમાં તો બધાને જ એમ તો સિકલ સેલનું બીમારી ચાલુ છે. એમાં મને પણ ઓછું છે અને મારા ભાઈ બહેનને વધારે થઈ જાય.
અચ્છા, એટલે આ જે સિકલ સેલ છે ને એના કારણે તમારી જે આર્થિક સ્થિતિ છે તે એટલી સદ્ધર નથી થઈ શકી.
હા.
બિલકુલ દર્શક મિત્રો, સિકલ સેલથી તો આપ પણ વાકેફ હશો. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારની અંદર સિકલ સેલ એક અભિશાપ સમાન કહી શકાય એવી ડિસીઝ છે કે જે આદિવાસી વિસ્તારમાં લગભગ જોવા મળે છે અને મેહુલભાઈનો પરિવાર, આખે આખો પરિવાર આ ડિસીઝની અંદર તેનો શિકાર છે. મેહુલભાઈ પોતે પણ સિકલ સેલના શિકાર છે અને એટલા માટે જ તેમની જે આર્થિક સ્થિતિ છે એટલી નબળી છે કે જેને લઈને તેમણે તેમનો અભ્યાસ પણ ટૂંકાવવાનો નિર્ણય કરવો પડ્યો હતો. બિલકુલ, તો જેમ મેં તમને કહ્યું કે મેહુલભાઈ છે ખૂબ ઓછું બોલે છે, તેમની કલા બોલે છે. અત્યારે આપણે જેટલા પણ ચિત્રો જોયા, આ ચિત્રો દિવાલ ઉપર છે પણ થ્રી ડાયમેન્શનમાં, ત્રિપ્રમાણમાં છે, ત્રિપરિમાણમાં છે અને કેટલા આબેહૂબ કહી શકાય આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા. મેહુલભાઈ, તમે તમામ જે ચિત્રો છે આદિવાસી સંસ્કૃતિને લગતા જ કેમ બનાવ્યા?
કેમ કે અમારો આદિવાસીઓના, અમે આદિવાસી છે એટલે પછી અમારું જે લગ હોય એ માટે બનાવે.
એટલે શું ઉદ્દેશ્ય છે તમારો આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો?
આદિવાસી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે.
બિલકુલ, ખૂબ સારો ઉદ્દેશ્ય છે અને એટલા માટે જ જ્યારે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે અને એટલા જ અમે મેહુલભાઈની મુલાકાત આવ્યા છે, કારણ કે તે પોતે એક એવા કલાકાર છે કે જે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આટલી મહેનત કરી રહ્યા છે. જોકે એક એવા કલાકાર કે જેની પાસે કલા તો છે પણ તેઓ આર્થિક રીતે ક્યાંક ને ક્યાંક ભાંગી પડ્યા છે, ત્યારે કોઈ એવી સંસ્થા, કોઈ કલાપ્રેમી તેમની મદદે આવે તો તે તેમની જે કલા છે તેને સોળે કલાએ ખીલવી શકે તેવી સ્થિતિ છે. આશા રાખીએ Teer samacharના અહેવાલ બાદ કોઈ સંસ્થા કે કોઈ પણ કલાપ્રેમી તેમની આ કલા ક્ષેત્રમાં તેમને મદદરૂપ બને. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.